આ પેલું તને ખબર?
કયું?
પેલું કનડું, ઓહો હો હો, હું ફેંકે એટલે એવી ફેંકે ને મારે ઘેર એકદમ કેવી બની ખબર?
હા હા
એ ઘણું કામ આમ પેલી હવા કરતો આમ આમ હેન બાયડી છૂટકી તો પેલું મેં કાળા બંધ કરી નાખ્યા.
હા, મેં ઉડી છે એટલે વાત કરે.
હા, મેં ઉડી અને હમણાં આવશે ને કદાચ.
હા,
સારું ઉભરે, એની વાત થઈ કે ફોન કરે તું ફોન કર, પહેલાં ફોન કર. અલા હું તું કરું, મારે મોબાઈલ, તું કર ફોન.
હાલે તું વાત કર ને મારા મોબાઈલથી.
કાપી નાખી
પોતુમાં તો છે હમણાં એમ.
એટલો ઉભરે. હલો હલો, હા આપણે હું કનુ કનુ કહીજો, કનુ શું કરે? કનુભાઈ કનુભાઈ તું મારે હે પોતું શું કરે?
મેં નથી કીધું, પોતું મારતો.
હા હા, પોતું ધોતો હશે બરોબર. હા, એ તો એવું કામ તો હું કરું ઘેર બરોબર. સારું, જરીક ફોન આલો. હા હાલો, ના ના, ખાલી 2 મિનિટ વાત કરવાની છે. ના ના, કશું કોઈ અમે થી પીતા. હા બોલાવો. હલો, એટલે કઈ જતું તાર બાયડી હું પેલું પોતું હું તું મારે એમ કે હે? હાર તું એક કામ કર, અહીંયા ફટાફટ આવ પેલા બાવળે આપણે કઈ બિહરી ને રોજ થઈ. હા ફટાફટ આવ, ફટાફટ એટલે 108 ઉપર આવ. આમ તારું અર્જન્ટ કોમ પડી ગયું. અને એક ભાઈબંધ છે મારી જોડે, મોટી મોટી ફેક્ટરીની બરોબર અહીંયા તારું બધું જોવા થઈ. ફટાફટ આવે ને. હા, ફોન મેળવ્યું એટલે આવી જ ગયો બરાબર બરાબર. હા એ પછી હા હા હમણાં આવશે લે તાર મોબાઈલ. એટલી મોટી ફેંકે મારી હું કે ખબર, હું તો ઓમ નો ઓમ, હું તો આમ બૈરી બાબત સમુક નહીં,
હમ હમણાં મારી કને એક વાત કરા દે, હમણાં બધી વાત કાઢી આલું.
બૈરી બાબતથી એકદમ કોઈ દર નહીં સમકું કે પાર. આ બેન બાયડી આલી એટલે એકદમ તું વાત જવા દે, ખતરનાક આમ જુડે ઘણી બુંડી મારે ને બાયડી.
એટલે આ એમનો ટાઈમે કેટલા વાગ્યા? 4 વાગ્યા ને આમ નામ જતો છે એમ.
હા હા હા, બસ તું કહે. હા એ એમને એમ જ કહે એટલે જપ મારી કપડાં બગડશે ભાઈ.
હાર
હું તો 10 રૂપિયાની બંડીને 20 રૂપિયાનું શર્ટ લાવેલો ત્યાંથી આટલીથી.
કશી લાવેલો છે?
એ અડાડ નહીં કરવાની, એ તો આપણે તો સ્પોટ જ ભૂકા ખાડામાં જ પહેરીએ.
અચ્છા, કેટલી વાર લાગી? એટલે હજુ આવતો છે એમ તારે.
આવશે લે, તું શાંતિ રાખ, આપણે એ આવશે, એ કોમ જ કરતો હશે આપણી જો લાહોની મેં સમજો. તને ખબર હમણાં આવતું જ હશે એ આમથી ઢૂકી રહેવા. હું ફોન કરું ને ત્યારે બાયડી આવવા દે ને ઘેર છે.
ઓ પેલો આવે ભાઈ, પેલો દેખાય.
ઓહ આવી ગયો.
કાર ને તો અલા હું લાહા વખત પેલા ફોન કર કર કરતેલા કરે એટલે સારું કહેવાય ને. એમ મને છુટકારો તો મળ્યો. ફેર હાલા કોમ ઘણા પણ સારું લાગ્યું. ઘેરથી નીકળે ને ત્યારે જ સારું લાગે. નહીં તો ઘરમાં ઘરમાં બાયડી તો હરણ હરણ કરી નાખે, વાહનો ધોવાડે, પાણી વાળો, આ કરો તે કરો, બધું એમ જ કરાવે. માર નાખવાની બાયડી હાળી માથાની મળી છે મને, ખતરનાક જ મળી ગયેલી છે. હવે વાહન ધોવા કઈ હાળી મેં હે તે લાગેલી નથી. હા, પેલા પાછળ તો મેં લગાડી કે મારે તે મોટી મોટી ફાડવાની હોય ને.
હાલ તપેલું છૂટું મારેલું તો મેં કી બાજુ લાગેલી જોવા પડશે. લે નથી લાગેલી જ નથી કશું નહીં. કમ્પ્લીટ મોડું ગયેલું છે મોરા પર ને એમ ઉડેલું ને ત્યારે હાલો નાનાથી હો બરોબર છે. આવને તો બહાર નીકળે એટલે આવા જ ને ઘેર જાય એટલે બિલાડીઓ. પણ આ કોઈ કહેવાનું નહીં. અમે ઘરમાંથી બેડે બેડે નીકળીને નહીં આવેલો છું, ભાઈબંધનો ફોન આવ્યો એમ કરીને, પણ હાલ કંઈ વહેં તો આવતી જ નથી ને. કે આવે કદાચ, ના નથી આવતી એટલે વાંધો નહીં. પણ હાલા પેલા એકદમ માથાના મળલા છે બે, પણ જો હાલા કંઈક વાત કરશે તો હું કે હું કહું ના તો હાલો કહેવાનું કે કમ તો શું કરે. એક આઈડિયા છે આપણી પાસે. આપણે તો કોઈને બચતા નથી ને બચવાના નથી. જો આ તે બાપુ એમ જ એમ જ એમ, બાકી વાત તો કરવાનો ખતરનાક જ. હું તો બધાના હમ ખાયેલું, મરેલાના હમ ખાવું, જીવતાના હમ ખાવું ને બધાના હમ ખાઈને પણ મોન મોન જ નથી કેમ આપણે પાછી પડી જાય એટલે આપણી ઇજ્જત જાય ભાઈ. એટલે આપણે તો ખતરનાક જ વાત કરવા પડશે.
એટલે પેલા પાછો ફોન તો કરો, એટલે હજુ આવી રહ્યો.
અરે વેલો આવે છે, મેં તને કીધું ખરું આવે એમ.
હું આવી ગયો.
આવો લ્યા, એવું થોડું હોય આપણે તો.
આવો આવો આવો, બેહો બેહો
ઓ
કેવો સારું છે ને?
બેહો, ખતરનાક બેહો.
કનુભાઈ,
આ ક્યાં ગામના હા ભાઈ?
બસ અમને પરિચય કે અમને
હા, બે બે બે
હે
વેલા વેલા મળવા હારે.
બે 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 બે.
હું આનંદ, બધું શાંતિ?
અહીં ભાઈ પેન્ટ પેન્ટ મેં લગાડીને આવેલી છે.
હે
હું એટલે તું સંપલ નવા લાવે એમ ખતરનાક લાગી.
હું જોવે લ્યા? હા સંપલ લાવેલો લ્યા.
આ મેં કઈથી લાગી?
મેં નથી લ્યા, આ તો પેલો પેલા કીચડમાં પેલા તો પાણી વાળેલું હતું ને એટલે એમ હું ચલો.
હા, પેલા કિચડ પડ્યો છે. ઓ બરોબર, ખબર પડી ગઈ મને,
કાલે તપેલું નતું મેં મેં તને કીધું.
ખબર પડી ગઈ એમને. હા ભાઈ,
હા,
કેવું હું શાંતિ બધું?
બસ જોરદાર. અમારે તો હું અરે ખાવા પી આમ તો
કઈ ખાવા પીવા મેં
ખાઈને આવેલા તપેલા મારે તે ખાઈને આવે.
કઈ નહીં. હવે બપેલો પાર્ટી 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 જો કરવાની,
અલ્યા પાલટી તું અહીં આલું ત્યારે એવું થોડું હોય એમ પાછા પડે નહીં લ્યા કોઈ દાડો.
પાર્ટી અલગ હે.
એમ અમે પાછા પડીએ ખરા? કેવા લાગે એમ?
તને ખબર કે ક્ષેત્ર પલ્લી જને બાજુ પોતું મારે.
ના ના, હું નવા છે લ્યા, હમણાં પ્રેસ મારી છે તારે હું લ્યા.
આ બધું કઈ રહ્યા હું આ કરે? આ તો હાવ જ કહેવાય ભાઈ. આ તો બાયડી થી નહીં સમકે, બરોબર ને?
હે હા લ્યા, બાયડીથી ચમકતો હોય બાયડી લ્યા.
બાયડી અંતિ સમકે એક ઝાપડ પાડ દાહ્યો.
બાયડીને તો હું એક ઝાપટમાં ઊંધી પાડી દઉં. હું તો ખતરનાક લ્યા, તમને કેવું લાગે?
ઓ તને ખબર નહીં હોય તું.
આ એમ બાયડીથી આ બીવે બીજા
હું નજીક રહ્યું એટલે મને ખબર, હું નજીક રહ્યું એટલે કીકમ પડવાનું મને ખબર.
હા
હું કઈ તું આ એમ હું
ના એટલે બાયડી કીકમ પડે એમ. હા હા એમ, હા બાયડી ના લે એકદમ તપેલું છૂટું મારલો ને બચારા.
આલુ એમ એને તો હું આલુ બરોબર આલુ.
હે
હા તે ના એટલે આહે તપેલું છૂટું મારલો ભાઈ બાયડીને એમ.
અલ્યા એમ કેમ? હે
હા
એટલો ભૂંડો મણ હાથે તને શું લાગે?
અલ્યા હું તો ઘણો ખતરનાક લ્યા. અને
ભાઈ, પણ એના
ભલ ભલા પાડ
ખબર છે મારે
ચહેરા પર
દે
ફોન આવે છે લ્યા કોકનો ખબર છે.
એ ઘેરથી બાયડું નડે નહીં થાય જો
બસ એ બાયડી મારું નામ તો ભૈલું કોઈ નહીં મેં પિન્ટુ ભૈલું કોઈ નહીં મેં કીધું તો લીધો જ.
બરાબર. શું કશું કોમ હશે એટલે ફોન કરતી છે
હા હા ફોન કર, હા ફોન કર. ઉપાડ, પણ મારું નામ તો લેતો જ નહીં તું.
મૂકવા.
ના એ મન પડે એવું ના ના ના, એ તું બારીને વાત કર મારા સાથે.
ના ના અબરે હું અબરે ના ના હું કો જાય એમ.
મારું નામ હેડ આપણે હું નીકળે ઘેર જઉં. ના ના માર તું માર એટલે તારી બાયડી ઘણી ભૂંડી લ્યા, ઘણી મારા ભૂંડા.
અલ્યા હવે બાયડી થી સમકો તમે લ્યા. અલ્યા મારી બાયડી તમને ઘણી બીક લાગે લ્યા.
હું હા હા શું બોલી
સાડી બેઠી માર લે મને.
હા
તને કાલ કેવો તો પેલું છૂટું મારલું તો અવાદી પડેલો બહેન કાળા મુટકાથી માર ગયા.
ક્યારે મારલું? કશું માર્યું નથી અલ્યા. હે
આ તો હું પેલી કરતો લમ કે કલર કરતો લમ કે ઓને પડેલી ખબર નહીં હોય.
કલર
આ તો જોવા ઘણું ફેંકે.
આવણ ભાઈ બધી. અલે આપણે ના ના તો પાછો ફોન આવ્યો કરજો.
હું તો પાડ દેતા નથી પછી પાવ. અરે તાર બાડી ફોન, હા હા વાત કરી.
હલો
હું આવી ગયો એ વાત કરી એટલે
હલો કરાવો. મેં કીધું સારું એમ કરીને આવ્યો, આવી ગયો હમણાં 2 મિનિટમાં આવ્યો આવ્યો.
મારું નામ લીધો, મારું નામ. હા, આવી ગયો, આવી ગયો. હા, આવી ગયો. હા, મારું
આજ તો પાછો
હા બરોબર, બોલ બોલ નથી કરે તો સાંભળે છે, બધું સાંભળે છે.
જે પાછો પાછું ઘેર બધું એને હોંજે.
હા
આજ રે હમણાં સૂત્ર કાઢી નાખશે હમણાં.
હા વાંધો નહીં સાહેબ, આવી ગયો હમણાં આવી ગયો.
મને ગુબી નાખશે રે તું મને. મને ખબર હોય છે.
હા આવી ગયો આવી છે ને બાયડી ઊંધી સમકી જાય મને જોઈને તે સમકીજી પાર ફોન જ કટ કરી દીધો.
મને ઘણી હાલ. શું કે, શું કે સમજી જાય કે
તને ખબર કે હમણાં આવી ગયો એમ નતો કીધું.
હે
ઘેર આવીને કે તપેલું મેલે એમ કે હમણાં વાહણા ધોવાનું કે.
મારા ભાઈ પણ ટાઈમથી એમ કહેવા પડે બાયડીને એમ કે આવી ગયું ઘેર એમ કહેવાય. પણ આ તો પછી ભાઈ તે જરીક વારમાં આવી ગયું એમ પછી ફોન પડી જાય ને બીજો દહીં નહીં ઉગી જાય એ એમ જ હોય.
હા હા, એ તો વાત સાચી. હારું, પણ એ કામ કરું હેડો ના.
બાયડી પાછી મારથી ઘણી સમકે હો.
આ તો હું હે ને, હું અહીંયા આગળ પડતો લે. બાયડી ઘણી ખતરનાક. તાર બાયડી એમ લાગી લે.
હાલ્યા કોને કીધું કઈ કઈ ના હવે આમથા આમથા લ્યા તમે કેવા લ્યા હે એમ હું ખાલી હું મેં કીધું હાલ મેં કીધું હું તો આપણે તો
એ એ એ એ એ એમ હોને ફાટી જાય તારે, એમ હોને ફાટી જાય. હા, એમ નહીં તો. હા હા હા, સી એમ કહી દેલો સી.
ઘણો સમકે લે.
બીએ ને એમ.
એક દાન તો મને આમ કે આમ કરી બટણ તોડ નાખી બે ત્રણ. તો હું સી એમ કે તું રે માં તૂટી જશે, મારે તો જૂનું ગુજરાત મેં
આમ અહીંયા આટલે બટન તો તોડી આલી બાયડીએ ભળ તો બાયડીએ કાલે મારલો તોડી આલી
હા ના લ્યા એવા આમ તો હું બીતો હો.
બટુણાથી તૂટી જાય એમ કે લ્યા.
મારલો કાલે હાઈ પાડીને
અરે હમણાં સારું તું સમકથી બાયડી તો હમણાં ખુદ બી ઉગાજો.
અલે આવી બિલાડો આવી ગયું ત્યાં વસ્તુ મને આવડું સંભળાય એમ.
હા હા હા, એ વાત એ હાજી બાજી. એ બિલાડો આવી જાય બેટા, મને બધી ખબર તું કીકમ સમકે કીકમ નથી, મને બધી ખબર.
બિલાડો આવી જાય મને બિલાડાથી ઘણી બીક લાગે પાછી. બિલાડો આમ કૂદ્યું, મેં કીધું બિલાડો આવી ગયું કીધું મને બીક લાગી ગઈ એમ.
મને કશું કહેવા પડે મને કે હું તાર ઘરની બહાર ખબર ને, પડોશ પડોશ મેં બધું જોણે.
માર જરીક છેટી પડે
મારે ઘરની વાત તો જોણે, તાર ઘરની વાત.
સારું સારું બધી વાત
મારે.
હા હા, ફોન આવ્યો.
છોડ દો. એ આપણે હા હા આવું એમ આવું એમ.
નીકળ તું, નીકળ, આજ પડવાની પડવાની ફાઇનલ. તું બે ભાઈ.
હા હલો, જો હું તને એક વાત કરું છું, જો મારા ભાઈબંધો બે આવે છે બરાબર, પણ હા જરીકે બોલવાનું હા નહીં કાઢવાનો બરાબર, મારી ઇજ્જત એટલી નહીં કાઢવાની. જો તું એમ કે તને કપડાં લઈ આલો, તું કેમ તો ફરવા લઈ જાઉં તને, કી લોજમાં મોટી મોટી લોજમાં ખવડાવવા લઈ જાઉં. આજે એટલું તારે બોલવાનું, તને હું બે હાથ જોડે, હા બે હાથ જોડે ની વાત તને હું પગે પડી જઈશ, પણ તારે ને સેજે બોલવાનું. મારા ભાઈબંધો આવે છે મિત્રો, બાળપણના મિત્રો, પછી આવી કેવી બૈરી લાવ્યા મારી ઇજ્જત કરાય આખા ગોળ. એ તું ચા મેલે ને ત્યારે હું વાહણા સુધી ધોઈ નાખે ને તારા કપડાં ધોઈ નાખે ને બધું પાર કરી નાખે બધું, પછી ઇજ્જત તારે ને પછી બધું કરી નાખે, પણ તારે સહેજે બોલવાનું નહીં. હમણાં બહાર જતા રહેલા થોડા બહાર મારી ઇજ્જત એટલી નીકાળતી, મારી ઇજ્જત આજે હાચવજે. અરે બધું પાર કરી નાખું એમ, બધું પાર ભૂકા જ કાઢી નાખે. બે હાથ જોડ, તારે કંઈ બોલવાનું નહીં હો, સહેજે બોલતી નહીં હો. સારું સારું એને આવ્યો આવ્યો. હલો હલો, સારું ઘેર નથી લઈને આવતો, અહીં રસ્તામાં કંઈક પતાવી નાખશું બધું. હવે ફોન ઠોક ઠોક નથી કરે, આવણ ફોન ઠોક ઠોક નથી કરે, નહીં તો ઘેર આવજો હું તને ઠોક્યા વગર નહીં રહું. હા હા મેલ ધ્યાન મેલ. હા આવણ પડવાની આજે તે ઘણું બોલી ગયેલો છે આગળ એની ફોન, એટલે ઠોકવાની જ છે. એટલે લાહન ફોન કરતા હાલે એ કઈ રખડતા હેડા જણ કઈ, એટલે એમને ફોન કર.
હલો, અરે કઈ ના ગયા તમે? અહીં આવો ને બરોબર, ઘેર હેર કશું જવાનું નથી લ્યા. અહીં આવો ને. અરે તમે જ કઈ તૈયાર થવા જો લ્યા? અહીં ઘેર આવો ને ફટોફટ. અહીં ઘેર નથી જવાનું કશું નહીં, અહીં આવવાનું છે એમ. અહીં આવતો રહે. હા, સારું હેડ, ફટાફટ આવો.
યા, ઘેર જવાનો પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો?
હા, કેન્સલ લ્યા.
અલ્યા, અમે તૈયાર થવાના છે એટલે મારે કે સીધી આમ.
ઘેર નહીં મળે લ્યા.
હતું બે.
અલ્યા.
અલ્યા બાર બાયડી નહીં મળે ઘેર એમ.
હે?
ચા હા કોણ મિલે કશું નહીં.
તું કઈ તાર બેઠી કઈ?
જી છે મોરવે જી એમ લાગે જણ સામાન લેવા, ચા મોરસ ને એવું લેવા. મેં કીધું કઈ નહીં જાય.
આટલી જઈશ, બરોબર.
હા.
તો હવે શું કરીએ?
આપણે પાયમ ફોન આવ્યો.
ફોન પડવાની હાજરી હમણે.
હાલવા કરે છે.
ફોન પડવાની રે.
આવી ગયો એમ પાર.
અરે મેલ ફોન, આપણે ભાઈબંધ જોડે બેઠો એમ કીધે.
હા ભાઈ, અરે બેન તો ફોન આ ફોન ફોન
ફોન ઓન કરતી નહીં કે.
અસલ માર ખવડાવવાનું તું
ભાઈ બંધ જોડે જા.
પડશે નહીં. અસલ નથી હમણાં કોમ મેં જીંગે.
તુથી
હા, હમણાં કોમે છું બરોબર ખતરનાક પેલું પેલા કોમે. તમે બોલ બોલ નથી કર્યો, તમે ગોટાળો કરી રડા છે મને લાગે.
એમાં પડે એમ જ એટલે
સારું. હા, નથી આવે પણ હું પણ નથી આવે એમ.
ફોન સ્વિચ ઓફ કરી દે.
એ કીધેલું ને એટલે તમે
હા, નથી આવે, નથી આવે એમ આવે. ના ના, નથી આવે એમ. હારું હારું, તું આવી ગયો, કટ કર દે.
શું કે ના સમજી ને?
ચમકી જાય લ્યા.
હા, એ મને ખબર થાય તને તારો અવાજ બાળે સમજી જાય.
હમણાં આવી જશે ત્યારે હમણાં.
અવાજ જેવો લ્યા ખતરનાક.
અહીં નહીં આવે ને?
નહીં આવે લ્યા, આવતી હોય.
હા, ગયા ત્યાં તું પાડે ને?
ત્યાં તો હું તો પાડ્યા વગર નહીં.
હા, એ વાત મને ખબર.
આપણે પડે, આપણે
ખબર તું ઘણો ખતરનાક.
પડે ખરી પાછી, આપણે ને પડે.
હે?
આપણે
અનાજ પડવાની રે તું જો.
પડે છે ને?
કઈ હાજે પણ નથી પડતા, મળી જાય એટલી જ વાર અમને તો હાડા ધોઈ નાખ્યું. હારો પેલો ગેલો કઈ.
તાર બાયડી આવી છે ને, હું જોવા હું તો નાઈ છું.
કશું નહીં આવે લ્યા, એ એને શું ખબર પડે? હું આપણે અહીં બેઠેલા એને શું ખબર પડે?
હા, એ તો એ ખબર નહીં આવે પણ મારવાર ન મળે તો હું પાછો ઘણો
હે?
ભાઈ, હું તો આજે આવેલો છું પાછા, મને તો બદલાવ નહીં કરતા.
અલ્યા, હું
હા, એ આ મને નહીં ખબર.
અલ્યા, અલ્યા, હું આ બધું વઠે કોણ આવે કે? હે?
એ તો નક્કી નહીં કે તાર બાયડી ઘણી વે માળી.
બાયડીઓ ઘણી જાય ભાઈ.
મારી નહીં લ્યા, તમે નહીં લ્યા,
હા, ઘણી વે મળી. એટલે તાર બાયડી તું હાર તાર બાયડી તું સમકે કે સમકતો?
હું ચમકતો હોય, હું તો બોરી બતાડું આમ.
એક ઝાપડ પાસે પાડી જ દેશો આને.
અલ્યા, બીક લાગે.
તને ખબર નહીં બધી. તાર બાયડી મને ખબર એકદમ કાલ તપેલી આલી ખબર હે તને?
ના તો
કે
કાલે હું ભાળતેલો બધું પણ કહેવાય નહીં. આમ તો બચારો શર્મા જાય કરું છું નથી.
બીજાની બાયડીથી બીતા
હે?
હમણાં બુસર ઉકાઈ ગયેલું છે.
હા, આબાળા એ બધું મેં હે બધું લગાડીને આવેલો.
હું આપણે જોરદાર એમ આમ. આડો પડી ગયેલો ને.
વાહણ તો લે ને.
હે, કઈ વાહણ?
મને બધી ખબર વાહણ ધોવે તું.
હા, એ તો બધા અમે
હા. લે તો તને મારશે તાર બાયડી સાચું કહું ભાઈ, અમે અમારી જોડે હા તો અમે
કશું
આપણે
ના અલે અમને જતા રહો એમ.
અલે આપણે બેહો લ્યા, બેહો માર
ના ના, તાર બાયડી ઘણી મારશે મને ખબર છે. સમજાય લે તું?
કશું નહીં.
માર ખાવાનો?
ના, એ કોઈનો માર નહીં ખાવાનો.
તું માર ખાવાનો? માર ખાવાનો તું?
અરે
હા તો બસ અમને જતા રહો દે, તું જતા રહો દે, તું અમને જતા ઘણે બોલી.
અલ્યા બાયડી મારી એટલે હું એ મારો આદમી છે કઈ તું એનાથી બીવું લ્યા.
કેવી તું કે લે?
હમણાં પાડશે હમણાં.
અલ્યા તાર બાયડી મૂછો હોય મારો
એટલે તું સમજ તાર બાયડી તું.
પેલો લાહો કઈ ગયેલો હે? લાહો કઈ ગયેલો?
તું મને ઘેર જઈને મારજે, વો કશું બોલે છે.
A few moments later.